રાજ્યમાં ચૂંટણી પ્રચારના છેલ્લા દિવસે પણ રાજકીય પક્ષોએ જનતાને આકર્ષવાના તમામ પ્રયાસ કર્યા, જેમાં એકબીજા પર ક્યાંક વાર તો ક્યાંક વિકાસના મુદ્દે જનતાને આકર્ષવાના પ્રયાસ કરાયા. પરંતુ બનાસની બેન ગેનીબેન આજે પણ આક્રમક અંદાજમાં જોવા મળ્યા, જેમાં તેમણે ચૂંટણી પંચ સામે જ સવાલો કર્યા છે, કારણ કે વિધાનસભાના અધ્યક્ષ ભાજપનો પ્રચાર પ્રસાર કરતા જોવા મળ્યા હતા, તો બીજી તરફ બનાસકાંઠાની સિવિલ હોસ્પિટલના ચેરમેન સ્ટાફ સાથે સભા કરી ભાજપને મત આપવાનું કહેતા હોય તેવો વિડીયો પણ સામે આવ્યો છે.
Banaskantha માં ગઈકાલે અમે અમારું ડેલિગેશન લઈને કલેક્ટર સાહેબને મળ્યા, બળદેવસિંહ બધા હતા. એમને અમે એક એક પુરાવા આપ્યા કે gujarat વિધાનસભાના અધ્યક્ષ એ જાહેર જાહેર સભાને સંબોધન કરે, ભાષણ કરતો એનો વિડીયો વાયરલ થાય અને છતાં તમે કોઈ પગલાં ના લ્યો. આપણી જે બનાસકાંઠાની સિવિલ હોસ્પિટલ એના ચેરમેન એ સ્ટાફની સાથે આખી મિટિંગ કરી, સભા કરીને ભાજપને વોટ આપવા માટેની વિનંતી કરતો વિડીયો મેં મારા પેજ ઉપર મૂક્યો, તોય તમે કોઈ પગલાં ના લ્યો. જે દાડે ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટનું ફોર્મ ભરવાનું હતું એ દિવસે ડેરીનો સ્ટાફ એ આખો એક એક ઠેકાણે એનો પોઈન્ટ રાખ્યો અને પોઈન્ટ રાખીને ગાડીઓ નોંધી એના વિડીયા તમને બધાને આપ્યા, તો પણ એની સામે કોઈ પગલાં ના લેવાય. ઋષિકેશ પટેલ એ આરોગ્યના તમામ અધિકારીઓને મોબાઈલ બહાર મુકાવીને એને સૂચના આપે અને એમ કહે કે તમારે જ્યાં પણ કોંગ્રેસના બૂથ હોય કે આખી સિસ્ટમ ખોરંભે રાખવાની અને લોકો કંટાળીને જતા રહે એ પ્રમાણેની સૂચનાઓ આપી. આજ સુધી Banaskantha જિલ્લાના વહીવટી તંત્રએ એક પણ ડિપાર્ટમેન્ટ એવો બાકી નથી રાખ્યો કે એમણે પોતે મિટિંગો કરીને નીચેના અધિકારીઓને દબાવ્યા ના હોય. છેલ્લે જે ચૂંટણીની અંદર ફિલ્ડનો સ્ટાફ ગોઠવાયેલો છે, પ્રિસાઇડિંગ ઓફિસરોથી કરીને બધાએ, તો એમની પણ મિટિંગ કરી અને gujarat વિધાનસભાના અધ્યક્ષે ખુદે જે સૂચનાઓ આપવાની હતી આપી.
મહત્વનું છે કે બે દિવસ પહેલા જ શંકર ચૌધરીએ એક ચૂંટણી સભા યોજી હતી, જેમાં ગેનીબેનનું નામ લીધા વગર પ્રહારો કર્યા હતા અને ડેલિગેટ અને સરપંચનું ઉદાહરણ આપ્યું હતું. જોકે આચાર સંહિતાના ભંગ બદલ કેવી કાર્યવાહી થશે તે તો નથી ખબર, પરંતુ હાલ સૌ કોઈની નજર Banaskantha બેઠક પર કોણ બાજી મારશે તેના પર રહેશે. Akshay Bhatt, V T V news, Banaskantha.